Hello friends, welcome back to my channel Sonu family vlog. તો તમે જે મંદિર જોઈ રહ્યા છો તે કાલવાણીનું મંદિર છે અને કાલવાણી સરસ મજાના નવા મંદિરનું નિર્માણ થઈ ગયું છે. એને એક વરસ થઈ ગયું હશે. અમે ત્યાં કાલવાણી મંદિરે ગયા હતા, ત્યાંનો પાટોત્સવ હતો ત્યારે. અને અમે ત્યાં, તમે જુઓ, આ બહુ મસ્ત મંદિર છે. અને અમે ત્યાં નાટક પણ કરવા ગયા હતા જ્યારે કથા હતી ત્યારે. અને કાલવાણી સરસ મજાના 500 પરમહંસોનું એક સરસ મજાનું સાઈડમાં સ્ટેચ્યુનું મંદિર પણ બનાવેલું છે. જે તમે જોઈ રહ્યા છો એ કાલવાણીનું નવું મંદિર છે, જેની બહુ મોટી જગ્યામાં વાડીમાં બનાવેલું છે અને એકદમ શાંત વાતાવરણ એકદમ. જુઓ, આ ઘનશ્યામ મહારાજ છે, ત્યાંના ઘનશ્યામ મહારાજ છે. અને અત્યારે તો આડે દિવસે તો કોણ મંદિરે, એટલું બધા માણસો ન હોય હવે ગરમીના. અમે લોકો તો બેનની ઘરે ગયા હતા કાલવાણી, એટલે મંદિરે દર્શન થઈ જાય અને પછી તો પાછો ક્યારે મોકો મળે, એટલા માટે અમે લોકો મંદિરે આવ્યા કે ચાલો ને આપણે મંદિરે થતા જઈએ અને દર્શન કરતા જઈએ. તો પછી જો આ 500 પરમહંસો તમે ધીમે ધીમે જોવો, કેટલા મસ્ત સ્ટેચ્યુ છે આ 500 પરમહંસોના કે વાત પૂછોમાં, બહુ સરસ. 500 એ 500 પરમહંસોના મૂર્તિ બેસાડેલી છે. અને બહુ જ્યારે સમયો થયો અને મૂર્તિ પ્રતિષ્ઠા થઈ ત્યારે 500 પરમહંસોની આ મૂર્તિ બેસાડી તો બધાને ખૂબ આનંદ થયો કે આવો સરસ વિચાર કોને આવ્યો હશે એમ. અને સૌ પ્રથમ આરતી કાલવાણીમાં જ થઈ હતી, જય સદગુરુ સ્વામી. અને 500 પરમહંસોએ જ કરી હતી. એટલે આ 500 પરમહંસો છે એને આરતીનું નિર્માણ કર્યું હતું કે જય સદગુરુ સ્વામી. એટલે પહેલી કાલવાણીમાં આરતી થઈ હતી. અને આ 500 પરમહંસો જો તમે જોવો જ કે 500 પરમહંસોની મૂર્તિ બેસાડવી એટલે તો બહુ મોટી જગ્યા જોઈએ, આયોજન જોઈએ, એક સરખું વ્યવસ્થિત ગોઠવેલી છે. જો તમે જુઓ ને, જ્યારે તમે કાલવાણી જાઓ ને રૂબરૂ જુઓ ને તો તમને એમ થઈ જાય કે નહીં, વાહ, બહુ સરસ છે, બહુ એટલે બહુ મસ્ત. અને પછી વચ્ચે સ્વામિનારાયણ મંદિર અને પછી આ સાઈડ પણ મૂર્તિ છે ઘણી. જુઓ, બહુ સરસ રીતે.
લેવાઈ ગયું, થઈ ગયું.
તો હલો ફ્રેન્ડ્સ, મમ્મીને તો બધા ગયા છે મંદિરે અને હું ફ્રી છું તો હું રૂમમાંથી કપાસિયા કાઢું છું. અને આજે તો અમે કાલવાણી ગયા હતા તો બહુ મજા પડી અને 500 પરમહંસોના દર્શન કર્યા અને ખૂબ આનંદ આવ્યો. અને ઓમભાઈ જો અમારા હિંચકે છે. અને મેં કીધું મમ્મી તમે મંદિરે જાઓ ને હું રૂમમાંથી કપાસિયા કાઢું. અને હું કપાસિયા કાઢીને રૂ ચોખ્ખું કરી દઉં ને તો પછી ચોમાસામાં મમ્મીને વાયટું કરવાની મજા આવે. તો ગામડે તો પછી શું હોય, કેટલા દિવસ 5-6 દિવસ વીતી ગયા અહીંયા ગામડે, ખબર જ ના રહી. બહુ ઝાઝું કામ કરી નાખ્યું. હવે તો ખાલી ધૂસ કચરા કરવાના છે અને અત્યારે થોડીક વાર ફ્રી હતી તો મેં કીધું હાલ આમાંથી કપાસિયા કાઢી લો. તો હવે ધૂસ કચરા કરી નાખીએ. કાલથી શરૂઆત કરી દઉં, પછી ધૂસ કચરાની થઈ જશે. પછી મારે મમ્મીની ઘરે મારે જવું હોય તો પછી હું આટો દેવા વહી જઈશ. તો એમ કરતાં કરતાં વેકેશન પૂરું થઈ જાય તો ખબર નહીં પડે. પણ અત્યારે તો હું ફ્રી નથી એટલે કાંઈ વ્લોગ્સ બનાવતી નથી, કારણ કે ગામડે તો કામ ઝાઝું હોય તો ફોન લઈને બેસવું કે કામ કરવું કે શું કરવું એટલે. સારું ચાલો, તો હું તો હવે આ બધું મૂકી દઉં, જમવાની તૈયારી કરું અને મમ્મીને એ આરતીમાં ગયા છે તે હમણાં આવી જશે, પછી જમી લેશું. સાંજ તો પડવા આવી છે, પણ કહેવાય ને કે ગામડે વધારે વહેલું જમવાનું હોય એટલે વહેલા જમી લેવાનું. અને પછી તો કેટલો ટાઈમ રહે, ઘડીકમાંથી ટાઈમ ના જાય, કારણ કે 8 ના થાય તો નવરા થઈ જાય ગામડામાં. ગામડાનું જીવન એવું છે. એટલે હવે શું કરીએ. સારું ચાલો, જોતા રહો આવા સરસ મજાના વ્લોગ્સ. પણ હમણાં વ્લોગ્સ નહીં આવે એટલે હું કોમેડી વિડીયો બનાવું છું. તો કોમેડી વિડીયો પછી મૂકીશ, શોર્ટ વિડીયો, લોંગ વિડીયોનો ટાઈમ નથી. તો જ્યારે જ્યારે ટાઈમ મળશે ત્યારે લોંગ વિડીયો પણ બનાવીશ. તો સારું ચાલો, ફરી મળીશું એક વાત સાથે, એક કદાચ વિડીયો સાથે, કાં વ્લોગ્સનો ટાઈમ મળશે તો વ્લોગ્સ સાથે. ત્યાં સુધી બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ.